તો આગળ વાત કરીશું અમરેલીની સાવરકુંડલાના જીરા ગામે સર્વ સમાજ વાડીના લોકાર્પણ પ્રસંગે સાંસદ પરસોત્તમ રૂપાલાએ હાજરી આપી અને અપીલ કરી. અતિવૃષ્ટિના સમયે નાની મોટી મુશ્કેલીઓનો સામનો ગ્રામ્ય પંથક કરી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાએ કહ્યું, એવા સમયે રહી સરકાર સામે અને ભારત સરકાર રસ્તાઓ કાઢીને સફળતાપૂર્વક પાર કરવાના પ્રયાસો કરી રહી છે. પરસોત્તમ રૂપાલાએ સૌ સાથે મળીને આમાં યોગદાન આપીને કંઈક ને કંઈક સક્રિયપણે આ સંકટમાં સાથીદાર બનીએ, પરસોત્તમ રૂપાલાએ કહ્યું. જ્યારે ઉદ્યોગપતિઓ જ્યારે જરૂરિયાત પડી છે ત્યારે આગળ આવ્યા છે, ત્યારે પોતપોતાના ગામમાં કોન્ટ્રીબ્યુશન કરે તેવી પરસોત્તમ રૂપાલાની સલાહ અને અપીલ અને આગ્રહ છે.
પણ.
ઉદ્યોગપતિઓએ હંમેશા જ્યારે જ્યારે પણ જેવી જેવી જરૂરિયાત પડી છે ત્યારે ત્યારે એ જરૂરતને અનુસંધાને હંમેશા મદદ કરવા માટે આગેવાની લીધી છે, આગળ આવ્યા છે. તો સ્વાભાવિક છે કે અત્યારની આ પરિસ્થિતિમાં પણ એ લોકો એ પોતાનું કોન્ટ્રીબ્યુશન પોતપોતાના ગામની અંદર પણ કંઈક ને કંઈક પ્રમાણમાં કરે એવી.